કેમ છો બધા? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે એક નવો જ વીડિયો તમારા માટે લઈને આવી ગયો છું, તો ધ્યાનથી સાંભળજો અને પૂરો જોજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો શરૂ કરીએ વીડિયો. રાતના 11:30 વાગ્યા હતા. છોકરાનો જન્મદિવસ હતો. જેવા 12 વાગે એટલે મમ્મી વિચારતા હતા કે જેવા 12 વાગે એટલે મારા દીકરાને હું બર્થડે વિશ કરીશ. 11:30ને ઘડિયાળના સેકન્ડ કાંટા ઉપર કન્ટિન્યુ નજર રાખી અને 12 વાગ્યાની રાહ જોતા હતા. જેવા રાઈટ 12 વાગ્યા એટલે માએ દીકરાને ફોન કર્યો. દીકરાએ ફોન ઉઠાવ્યો અને કીધું, બેટા આજે તારો જન્મદિવસ છે, તને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તું ખૂબ આગળ વધે, તું ખૂબ લાંબુ જીવે, તું ખૂબ પ્રગતિ કરે એવા તને અમારા આશીર્વાદ છે. હજી શુભેચ્છા પૂરી થાય એ પહેલાં જ દીકરો કે મમ્મી અત્યારે ફોન કરવો જરૂરી હતો મારી ઊંઘ બગાડવા માટે? ફોન સવારે કર્યો હોત તોય ચાલત, અત્યારે મને ઊંઘ આવે છે. શુભેચ્છા આખી લીધા પહેલાં જ છોકરાએ મા સામે આવું બોલવાનું ચાલુ કરી દીધું કે જરૂરી નથી કે અત્યારે જ શુભેચ્છા પાઠવી, સવારે કર્યો હોત મારી ઊંઘ ના બગડી, ઓલો તમને વિચાર ના આવ્યો. છતાં માં કાંઈ બોલી નહીં, શુભેચ્છા પાઠવીને ફોન રાખી દીધો. થોડા સમય પછી એ છોકરાના ભાઈબંધનો ફોન આવ્યો બર્થડે વિશ કરવા માટે. બર્થડે વિશ કરતાં કરતાં વાત ઘણી લાંબી ચાલી, અંદાજે અડધી કલાક કલાક ચાલી, તો પણ છોકરો વાત કરતો જ હતો, કરતો જ હતો. એ દરમિયાન એના પિતાનો પણ ફોન આવતો હતો વેઇટિંગમાં, છતાં પણ છોકરો વાત કરતો હતો. વાત કરતાં કરતાં સામેનો એનો ફ્રેન્ડ છે એ કે હવે રાખું છું, મને પણ નીંદર આવે છે. તે કે ના થોડી વાત કરને. તો કે ના ના રાખવું છે, નીંદર આવે છે. એના મિત્ર કહે છે કે હવે રાખું છું, તો બર્થડેવાળો છોકરો કહે છે કે સવારે પણ ફોન કરજે હો, ભૂલતો નહીં. કાંઈ વાંધો, એમ કરીને ફોન રાખ્યો છું. એ દરમિયાન પિતા કન્ટિન્યુ ફોન કરતા હોય છે. વેઇટિંગમાં જોવા છતાં છોકરો ફોન રાખતો નથી. થોડી વાર પછી પિતા પાછો પ્રયત્ન કરે છે. છોકરાનો ફોન પૂરો થઈ ગયો હોવાથી રિંગ વાગે છે કે પપ્પા, અત્યારે ફોન ના કર્યો હોય તો ચાલત, સવારે કર્યો હોય તો પણ ચાલત. પણ પપ્પા સામેથી કહે છે કે બેટા, મેં એના માટે ફોન નથી કર્યો, મેં તને સામેથી સોરી કહેવા માટે ફોન કર્યો છે કે તારી માં તો ઘેલી છે, તારી માં તો ગાંડી છે કે તને અત્યારે બર્થડેની શુભેચ્છા દેવા માટે ફોન કરે છે કે તારી ઊંઘ બગાડી એ બદલ તને સોરી કહેવા માટે મેં ફોન કર્યો છે કે તારા જન્મદિવસ ઉપર રાત્રે તને તારી ઊંઘ બગાડવા જે બગાડી છે એના માટે મેં ફોન કર્યો છે. અને તારી માં અત્યારે આવી નથી, છેલ્લા 25 વર્ષથી આવી છે. તો કે કેમ પપ્પા? કે તું હજી પેટમાં હતો અને પ્રસૂતિની પીડા એને જ્યારે 5:30 6 વાગે પ્રસૂતિની પીડા જ્યારે થઈ ને ત્યારે અમે દવાખાને લઈ ગયા ને ત્યારે ડૉક્ટરે લખાવી લીધેલું કે બેન, કાં તો તમે જીવી શકશો કાં તો તમારો સંતાન જીવી શકશે, બોલો શું કરવું છે? ત્યારે માતાએ એવું કીધું કે મારો જીવ ભલે જતો રહે પણ મારા બાળકનો જીવ ન જવો જોઈએ. એણે પપ્પાને સમજાવ્યા અને ડૉક્ટરનો કે ત્યાં સાઇન કરાવી લીધી, સાઇન કરી દીધી. એક પત્નીના કહેવાથી પતિએ પણ સાઇન કરી દીધી. બરોબર રાતના 12:30 વાગ્યા ત્યારે તારો જન્મ થયો. જેવો તારો જન્મ થયો ને તારું મોઢું તારી માએ જોયું ને તો બધાય દુઃખ ભૂલી ગઈ અને એની આંખમાંથી આંસુ આવવા માંડ્યા કે ડૉક્ટરની મહેનતથી તારો અને તારી માનો બંનેનો જીવ બચી ગયો હતો. પણ ડૉક્ટરે તો પહેલાં જ લખાવી લીધેલું કે આ પ્રસૂતિ દરમિયાન માને અથવા બાળકને કાંઈ પણ થાય તો અમારી કોઈ જવાબદારી નહીં. છતાં તારી માએ કહી દીધેલું કે જીવ જો બચતો હોય ને તો મારા બાળકનો જીવ બચાવજો સાહેબ, હું ભલે મરી જાઉં પણ મારું બાળક જીવતું રહેવું જોઈએ આ દુનિયામાં.
અને એવું નથી, પણ જ્યારે જ્યારે અમે રાતના 12 વાગે 12:30 સુધી જાગતા હોય ને, ત્યારે દર વખતે તારા મમ્મી મને કહેતા હોય છે, જોયું, આટલા વાગે આપણા બાળકનો જન્મ થયો હતો. જ્યારે જ્યારે ઘણીવાર અમે રાતે એકલા હોય છે અને 12, 12:30 થાય ત્યારે તારા મમ્મી દર વખતે મને કહેતા હોય છે, આ ટાઈમના આપણા બાળકનો જન્મ થયો હતો. એટલે તારી રાત્રે ઊંઘ બગાડવા બદલ મેં સોરી કહેવા માટે ફોન કર્યો છે. થોડી વાર થઈ, એના પપ્પાએ ફોન કાપી નાખ્યો. આ સાંભળી છોકરાને દુઃખ તો ઘણું થયું, પણ સવારમાં વહેલો જ એના મા બાપના ઘરે પહોંચી ગયો. એ ઘરે પહોંચીને તરત જ માને પગે લાગ્યો અને સોરી કહેવા માટે સોરી કહ્યું કે મમ્મી પપ્પા, મને માફ કરી દ્યો. એની વાત નજરઅંદાજ કરી પિતા એની માતાને કહે છે કે ચિંતા ન કર, કે કોઈ તારું ધ્યાન રાખે કે ન રાખે, હું પહેલાં પણ રાખતો હતો અને જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તારું ધ્યાન રાખીશ. માતા સામેથી કહે છે, હવે જવા દ્યો ને, તમે પણ દીકરો જન્મદિવસ ઉપર આવ્યો છે તો માફ કરી દ્યો ને. છોકરો ગડગડો થઈ અને મમ્મી પપ્પાની માફી માંગે છે કે મમ્મી પપ્પા, મને માફ કરી દ્યો. તો જુઓ તો ખરા સાહેબ, કે મા બાપને સાચવો. મા બાપ તમને કેટલા દુઃખ વેઠીને તમને મોટા કર્યા છે, ભણાયા ગણાયા, નોકરી ધંધે મોકલ્યા. તો આ સ્ટોરી તમને કેવી લાગી, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર હારે ફોલો કરી રાખજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.